અમદાવાદના દાણી લીમડામાં આવેલી ફેક્ટરીમાં સંચાલક સિવેજ ટેન્કની સફાઈ કરવા માટેનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો, તેમાં કોન્ટ્રાક્ટરે પાંચ માણસો સાથે ગઈકાલે કામગીરી કર્યા બાદ આજે અધૂરી કામગીરી પૂર્ણ કરવામાં આવેલા ત્રણ શ્રમિક કામગીરી કરી રહ્યા હતા, ત્યારે એક શ્રમિક ટેન્કમાં પડી જતા બચાવમાં બીજા બે શ્રમિક પણ ટેન્કમાં પડ્યા હતા, જેમાં ત્રણેય લોકોને ગેસની ગંભીર અસર થઈ હતી. તમામને સારવાર માટે એલજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમના મોત થયા છે. મળતી માહિતી પ્રમાણે અમદાવાદમાં દાણીલી લીમડા વિસ્તારમાં એમ કે ક્રિએશન નામની એક કંપની આવેલી છે, જે કપડાં ધોવાનું કામ કરે છે. કંપનીના માલિક નૌશાદભાઈએ કંપનીના સિવેજ ટેન્કને સાફ સફાઈ કરવા માટે કોન્ટ્રાક્ટ આપ્યો હતો. જિગ્નેશ પુરાબિયા નામના વ્યક્તિએ આ કોન્ટ્રાક્ટ લીધો હતો અને પાંચ વ્યક્તિઓ સાથે ટાંકી સાફ કરવાની શરૂઆત કરી હતી. ગઈકાલે સાંજે ટેન્કની સફાઈની કામની શરૂઆત કરતા અડધી સાફ સફાઈ બાદ આજે સવારે કામગીરી પૂર્ણ કરવા સંદર્ભે આ કામમાં જોડાયેલા ત્રણ વ્યક્તિઓ આજે સવારે કંપનીમાં પહોંચ્યા હતા. આ અંગે કે ડિવિઝન એસ એસપી યુવરાજસિંહ ગોહિલે જણાવ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ અંડરગ્રાઉન્ડ સિવેજની ટાંકીમાં ગેસ ગળતર થયું તેને કારણે મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. આ અનુસંધાને દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવાની તજવીજ હાથ ધરી છે. આ કંપનીના સંચાલક અને તેના ઓપરેટર કે જેના કોન્ટ્રાક્ટર લીધો છે તેને રાઉન્ડ અપ કરી પૂછપરછ ચાલુ છે.
મારા ભત્રીજો છે સુનિલ પોપટ. આ સવારે કોમે ગયો ને તે મને બોલીને ગયો હતો સવારે કે કાં જાય એમ, તે મેં કામે જામ એમ, તે કે મેં જામ એમ, તે મેં જતે જોયો. પછી સાડા નવે મારી પર ફોન આવ્યો કે સુનિલ કુંડી મેં પડી ગયો છે. કુંડી મેં પડ્યો તો પછી મેં બાઇક લઈને જોવા ગયો ત્યાં એકસો આઠ મેં કરીને અહીં લઈ આવ્યો અને પેલો એક છે સૂતો તે પડેલો. પછી ગટર મેં અંદર જોયું, ગટર મેં તો ગટર મેં બધો ગેસ નીકળતો હતો અને દસ બાચકા જેટલા કાઢેલા હતા, કોઈ વધારે બાચકા નથી. મેં બધું અંદર ફરીને જોઈને આવ્યો એટલે મને એટલી ખબર મને પડી. પછી આ બીજા સાહેબ પોલીસવાળા હતા, એમને બતાવ્યું મને કે મારા મોબાઈલમાં આવ્યું છે કે દિવ્યા ભાસ્કર મેં કે આખી રાત પડ્યા રહ્યા અને આખી રાત કામ કર્યું, પણ આખી રાત કામ નહોતું કર્યું. સવારે સવારે જ મારે ખેતી. હા.
અમારા બાજુના પાછળના મકાનમાં રહે છે પ્રકાશભાઈ સોમાભાઈ. એટલે અમે એવું છે કે આ લોકો ગયા એ આપણને ખબર નથી. નોકરીનું બે દાડા થયા છે એ ગયા ત્યારના, બરાબર. હવે આ ખબર આપણને નથી, પણ અહીંયા ખબર પડી કે આપણે એલજીમાં દાખલ થયા. દાખલનું કીધું હો, દાખલનું કીધું છે, બીજી કોઈ ખબર અમને નહીં, બરાબર. અને અહીંયા આવ્યા એટલે તો ત્રણે ત્રણ સાથે જોડે ઊંઘેલા હતા, એટલે અમે જોયું. અને અહીંયા પોલીસ સાહેબે બી અમને સહી કરાવી છે અહીંયા, તો અમે સહી બી પણ કરી છે.
પાંચ માણસોને લાવીને જિગ્નેશભાઈએ એ ટેન્ક સાફ કરાવવાનું કામ ગઈકાલના રોજ શરૂ કરવામાં આવેલું હતું. ગઈકાલે સાંજે અડધું કામ પૂરું કરાયા બાદ અડધું કામ બાકી હતું, તે આજ સવારે સાડા સાત વાગ્યાથી શરૂ કરવાનું હતું. જે અનુસંધાને પાંચ કામ કરનાર વ્યક્તિ સવારે સાડા સાત વાગે પાંચમાંથી ત્રણ વ્યક્તિ ત્યાં આવેલ હતા અને જે ટેન્ક છે તેનું સાફ કરવાનું કામ શરૂ કર્યું હતું. જે અનુસંધાને એક વ્યક્તિ સાફ કરવા દરમિયાન નીચે પડતા તેને બચાવતા અન્ય બે વ્યક્તિઓ પણ અંદર જતા ત્રણે ત્રણ વ્યક્તિઓનું પ્રાથમિક કારણ જે ગેસ ગળતર ત્યાં થયું હશે જે ટેન્કની અંદર, તે અનુસંધાને તેઓનું મૃત્યુ થયું છે. અને આ જે કંપની છે તેના સંચાલક અને તેના ઓપરેટર જેણે કોન્ટ્રાક્ટ લીધો છે, બંનેને રાઉન્ડ અપ કરીને પ્રાથમિક પૂછતાછ હાલ.
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ શ્રમિકોની કોઈ સેફ્ટી ઉપકરણો આપ્યા હોવાનું નજર આવેલ નથી. સીસીટીવી ફૂટેજ પર અને પૂછપરછ બાદ જરૂર હશે તો અન્ય કલમ એફઆઈઆર ઉમેરવામાં આવશે. જેને રાઉન્ડ અપ કર્યા છે તેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવશે તો તાત્કાલિક એફઆઈઆર નોંધીને એરેસ્ટ કરવાની કાર્યવાહી કરાશે. કંપની એકાદ વર્ષથી બંધ હતી, તેને ફરીથી શરૂ કરવાના અનુસંધાને ટેન્ક સાફ કરવાનો કોન્ટ્રાક્ટર સંચાલક દ્વારા આપવામાં આવ્યો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.